મિત્રો, આ વર્ષે વર્તમાન સમયમાં આંબા પર સમયસર ફ્લાવરિંગ ન આવવાનું કારણ માવઠું છે. શિયાળો હોવા છતાં પણ કેસરના પાકને અનુકૂળ ઠંડી મળી નથી. વાતાવરણમાં હજુ ગરમી દેખાઈ રહી છે, જેને પગલે મોટાભાગે માર્ચ મહિનામાં કેરી બજારમાં આવી જતી હોય છે. આ વખતે એપ્રિલમાં આવે તેવી સંભાવના સેવાઈ રહી છે. તો મિત્રો, આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ કે કેરીનો પાક શા માટે આપણે મોડો જોવા મળશે, સ્વાદ આપણે શા માટે મોડો ચાખવા મળશે. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. ચાલુ વર્ષે ગીરની પ્રખ્યાત કેસર કેરીમાં વાતાવરણની વિષમતાને કારણે આંબા પર ફ્લાવરિંગ ખૂબ મોડું આવ્યું છે. મગીઓ બંધાવાના સમયે હજુ મોર ફૂટી રહ્યા છે. સામાન્ય રીતે ગીરની પ્રખ્યાત કેસર કેરીના આંબા પર ડિસેમ્બર મહિનામાં જ ફ્લાવરિંગ આવતું હોય છે, પરંતુ મિત્રો, ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને સતત બદલાતા વાતાવરણના કારણે આંબા પર ખૂબ મોડું ફ્લાવરિંગ આવી રહ્યું છે. કેસર કેરી પકવતા બાગાયતી ખેડૂત અને ઇજારાદારો પણ સતત ચિંતિત છે. શિયાળો હોવા છતાં પણ કેસરના પાકને અનુકૂળ ઠંડી નથી મળતી. વાતાવરણમાં હજી ગરમી દેખાઈ રહી છે, જેને પગલે મોટાભાગે માર્ચ મહિનામાં કેરી માર્કેટમાં બજારમાં આવી જતી હોય છે, જે આ વખતે એપ્રિલ મહિનામાં આવે તેવી સંભાવના છે. અને મિત્રો, જો વરસાદ વહેલો આવી જાય તો કેસર કેરીમાં બગાડ પણ વધી જવાની સંભાવના વધી જતી હોય છે. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે છેલ્લા પાંચેક વર્ષથી કેરીના ઉત્પાદનમાં સતત ઉત્તરોત્તર ઘટાડો થઈ રહ્યો છે. તો મિત્રો, આગળ વાતાવરણ કેવું રહે તે આપણે જોવું જ રહ્યું. જો વાતાવરણ કેરીના પાકને અનુકૂળ હશે તો આપણે નેચરલી કેરી બજારમાં જોવા મળશે, નહીંતર મિત્રો ઘણી કેમિકલયુક્ત અને બગાડવાળી બજારમાં જોવાની શક્યતા મળશે. તો મિત્રો, જો તમને અમારો આ વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને વધુમાં વધુ શેર કરો. મિત્રો, અમારા દ્વારા નવા નવા અપડેટ્સ મૂકવામાં આવતા જ હોય છે, એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. નવા નવા વીડિયો સાથે ફરીથી મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.